અમારા નીલભાઈ જો આજે પૂજા કરવા માંડ્યા છે મામાની લઈને. મામાને ખબર નથી,
કહેવાનું નથી.
મામાને ખબર નથી ને અમારા ભાઈ જો અહીંયા પૂજા કરવા માંડ્યા છે. તો બધાને વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને નીલભાઈ પૂજા કરતા હતા ને તો આપણે છે ને ત્યાંથી શરૂઆત કરી દીધી વ્લોગની કે મારે પૂજા કરવી છે. બહુ બાપા બહુ બોલશો, બહુ અવાજ કર્યો તે.
આમાં દાદા.
ઈ મને કહે કે મમ્મી તું પૂજા લઈ દે. મેં રોજ પૂજા કરીને તો થાય, ઉઠીને સોફે બેસી જાય અડધી કલાક એમ નો મેળાવે. તારે ઉઠીને તૈયાર થવું હોય ને તો જ પૂજા લઈ દઉં.
અડી કલર.
તિલક કર્યું લાગે, બતાય. નથી દેખાતું આમાં, હવે દેખાઈશ નીચે જો ને તઈ. ઓકે, ને મમ્મી અહીંયા મૂકે છે કુકર. બંધ થયું કે નહીં?
એ તો કઈ વાંધો નથી, પણ આ થાય છે જેવું.
આમાં ઉભા રહ્યો, આવો ઉપરથી બહાર દ્યો જરી.
હવા ભરાણી હોય મારે છે ને આમ સીટી ઊંચી કરવી પડે. એમાં વળી શું મૂક્યું?
જાય.
છેક ભાત અલગ.
ભાત છૂટા.
આપણે ફરફર બનાવી હતી, અહીંયા આવી છે જો, અને તળવાનું છે હવે.
પછી હમણાં હું એવું તમારે મૂકવું હોય તે.
આને કાંઈક ખાવા દે.
આવો આવો, કોને?
તો નીલ લે આગળ ટાણું થઈ જાય જવાનું.
આવો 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 આવો, ક્યાં ગયા તા? ક્યાં ગયા તા? હે હે? કંઈક બોલવું છે પણ બોલતી નથી.
પછી તમે એમ કહો ના આવો આવો તો એમ કે ના ના.
જો બગાસા ખાય છે.
આ એને ઓઠે શું છે એવું? ચાલો જો મસ્ત આપણું પેકિંગ હવે શરૂ થવા માંડ્યું છે, કેમ કે જવાની તૈયારી કરવી પડશે ને. જવું છે ને ઘરે?
જીભ લેતી જવાની.
જીપ નથી લેતી જવાનું. આપણે ત્યાં ઘણા ટોયસ છે ને, અહીંયા આવ્યું ને ત્યારે તારે જીપથી રમવાનું. ઓકે <laughs> ચાલો તો જો વચ્ચે બપોરે ફરફર ને એવું કર્યું થોડુંક, અને ધર્મભાઈ સુતા નહોતા, સુવડાવ્યા ને એવું કર્યું. અને હવે વાગી ગયા છે 5:45, તો મેં કીધું હવે જઈએ, નીકળીએ, એવું બધું કરીએ. પછી કપડાને એવું મૂકશું ત્યાં ન્યાય રસોઈનો ને એવો સમય થઈ જશે, એટલે પેકિંગ ને એવું બધું કરી દઈએ ને ચાલો પછી નીકળવીએ. અહીં નજીક જ છે એટલે આપણે બહુ દૂર નથી ક્યાંય જવાનું. ચાલો દુર્વાબેન, એ દુર્વાબેન શું કરતા હશે?
આમ જો બોલાવે.
દુર્વાબેનને રમાડી લઈ પછી ઈ મામાના ઘરે જવાના છે કા? એમાં એવું છે દુર્વાબેન પછી મહિનો કેવા મામાના ઘરે જવાના છે, એટલે ઈ મળવા જવાના છે, એટલે ઈ મળવા જવાના છે.
ઓલી દુર્વાન બોટલ લેતો જાવ.
તમે ઈ જાય ત્યાં સુધી અમે મળી ગયા, પછી ઈ જશે, એવું થશે તો કાંઈ નહીં.
દુર્વાન બોટલ રસોડા ઉપર.
ચાલો હવે અમે છે ને નીકળવી. પપ્પાએ કીધું છે નીચે બેઠા છે, ફોન કે એવું કરી જોઈ, જો હોય તો એ લઈ જશે આપણને. હાલો મમ્મી હવે જઈએ.
હા, આવજો.
હવે 6 તો વાગી ગયા.
બોલો દો.
બોટલ એ દુરવાની લઈ આવ્યો. મમ્મી ફોલવા મળ્યા છે લસણ, એને એની ડ્યુટી પાછી શરૂ કરી દીધી. અને શેવડી આજ ભેગી થઈ ગઈ કા?
કઈ કાલ ગુડી ગોઠવી જોડે.
કોણ કોણ લેવું? તમે લેવા
હું લાવી, મેં ક્લાયન્ટ છોકરા આવે છે, 50 રૂપિયા હું લેતી આવી.
છે?
બસ સરસ સરસ.
કાંઈ વાંધો નહીં, નિરાયતે નિરાયતે. તમ તારી દવા ઢોળાઈ ગઈ અમારી બાની.
ચાલો, દીવાબત્તીને એવું બધું કરવાનું છે હવે. અને અહીંયા અમારે આવી ગયો છે ચણાનો લોટ ને ભૂકી ને આમલી ને. ચણાનો લોટ આવે એટલે સમજી જ જવાનું હોય શું બનવાનું છે એમ. એટલે એવું કઈ નહીં, ચણાના લોટથી તો પુડલાય બને, પણ હવે જોઈએ અમે. અને ચાલો, મસ્ત મસ્ત ભગવાનને જો ગરમ વાઘા પહેરાવી દીધા છો. દીવાબત્તી કરીએ હવે. નહીં, ધમુનો બર્થડે છે તે તમે કંઈક ચોકલેટ નહીં લઈ આવો?
તાર મમ્મી વિડીયો ઉતારે.
ચોકલેટ.
કાલે લેતો આવે ને કીટકટ.
ક્રિકેટ.
આમ જો, ખાલી ચોકલેટ હો, ગિફ્ટ કાંઈ નહીં.
ક્રિકેટ.
હું એમ પૂછતો તો કઈ ન, તાર મમ્મીને પૂછ્યા દાદા હું લઈ દે, તો એ આવ્યો જ નહીં.
હા. હા, કાંઈ નથી લેવું કે મારી પાસે બધુંય છે, કે
કઈ
મારા સમરાજ.
મારી પાસે બધુંય છે.
કઈ.
તો ગાઈસ, જો વાગી ગયા 10, કામ કરતા કરતા બધે આવતા હતા. હજી મેહુલની રોટલી તો બાકી છે આપણે, અને મારે આ બધો સામાન ગોઠવવાનો બાકી છે. કાલે આવવાનો છે, આજે નહીં કાલે. આ બધો જો સામાન ને બેગ ને બધું ખાલી કરવાનું બાકી છે. તો ચાલો ફટાફટ પહેલાં છે ને કરી લઈએ બધુંય. અને કામ કરીને તો ફ્રી થઈ ગયા. મમ્મી હજી વાસણ સાફ કરે છે, અમારે થોડું મોડું થાય જ તે. મેહુલ આવે એટલે રોટલી બાકી છે. તો આપણે વ્લોગને છે ને અહીંયા જ એન્ડ કરી દઈએ હવે, બહુ આગળ નથી વધતા. કાલે પાછો નવો દિવસ, નવો વ્લોગ. બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.